નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. મિત્રો, તો આજના વિડીયોમાં વાત કરીશું આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતી માટે બે હજાર પચીસ. જો તમે આગળ આંગણવાડી હેઠળ કામ કરવા કરવા માગો છો, તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. આંગણવાડી હેઠળ જે તમામે તમામ વસ્તુ આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ધોરણ દસ અને બાર પાસ સીધી ભરતી, પરીક્ષા વગર સીધી મેરિટ આડી પસંદગી શું છે, સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં આપણે કરીશું. ચર્ચા કરતા પહેલાં જો ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, સાથે સાથે મિત્રો આંગણવાડી ભરતી, આંગણવાડી કાર્યકર, તેડાગર, આઈસીડી સેન્ટર, મહિલા બાળ વિકાસ સેન્ટર જે કોઈ પણ અપડેટ આવે, પરિપત્ર આવે, ન્યૂઝ આવે, હરેક માહિતી આપણા ચેનલ પૂર્વજ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો Gujarati Sahitya with Nikunj ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજના આ વીડિયો. તો સૌપ્રથમ મિત્રો આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતી બે હજાર પચીસમાં પગાર જોઈ લઈએ, લાયકાત જોઈએ, ઉંમર જોઈએ, ડોક્યુમેન્ટ, વેબસાઇટ, મેરિટ યાદી, હવે તમામે તમામ વસ્તુનો આજના વિડીયોમાં ચર્ચા કરીશું. વીડિયો પસંદ વીડિયો અવશ્ય લાઇક કરવાનું ભૂલશો નહીં. ચાલો જાણીએ માહિતી. લાયકાત શું જોઈએ મિત્રો? સૌપ્રથમ તો આંગણવાડી કાર્યકર માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ બાર પાસ અથવા ધોરણ દસ પાસ, એઆઈસીટીઈ માન્યતા પ્રાપ્ત કોઈપણ ઓછામાં ઓછા બે વર્ષ ડિપ્લોમા કોર્સ પાસ કરેલો હોવો જોઈએ. અને આંગણવાડી તેડાગર માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ દસ પાસ રહેશે. ઉંમર કેટલી હોવી જોઈએ મિત્રો? આંગણવાડી કાર્યકર તેડાગરની માનદ સેવા પસંદગી માટે અરજી કરનાર અરજદારની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખ અઢાર વર્ષથી પૂર્ણ હોવી જોઈએ અને તેત્રીસ વર્ષથી વધુ ન હોવું જોઈએ. ફોર્મ ભરવાની વેબસાઇટ. આગામી એક વર્ષમાં ખાલી થનાર આંગણવાડી કાર્યકર તેડાગર સંભવિત ખાલી જગ્યાઓ જિલ્લાવાર માહિતી મહિલા બાળ વિકાસ ત્યાં નક્કી કરવામાં આવશે. વેબસાઇટ છે મિત્રો E H R S Gujarat government dot in. કોણ કોણ ફોર્મ ભરી શકશે? તો સૌપ્રથમ આંગણવાડી કાર્યકર તેડાગર માનદ સેવા પસંદગી માટે માત્ર માત્ર મહિલા ઉમેદવાર અરજી કરી શકશે. આંગણવાડી કાર્યકર તેડાગર માનદ સેવા પસંદગી માટે અરજી કરનાર મહિલાઓ ભારતીય નાગરિકતા ધરાવતી હોવી જોઈએ. અરજદાર વિધવા હોય તો તે બાબત સક્ષમ સત્તાધિકારી પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. અરજદાર જણા તમામ શૈક્ષણિક લાયકાત પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ કટ ઓફ ડેટ ગણવામાં આવશે. અરજી કરવાની છેલ્લી તારીખ અરજદારની ઉંમર, શૈક્ષણિક લાયકાત અને અન્ય નિયમ લાયકાત માટે માપદંડો પૂર્ણ થયેલ હોવા જોઈએ. બદલીના નિયમો મિત્રો, જે તે આંગણવાડી કેન્દ્રમાં સ્થાનિક રહેવાસી હોવાની શરતે આંગણવાડી કાર્યકર તેડાગર પસંદગી પામેલ હોય છે, જે તે આંગણવાડી કાર્યકર તેડાગર કોઈપણ સંજોગોમાં અન્ય સ્થળે બદલી પામી શકશે નહીં. સૌપ્રથમ મિત્રો મેરિટ કેવી રીતે બનશે? તો સૌપ્રથમ જોઈ શકો છો અહીંયા તમે ધોરણ દસ પાસની ટકાવારી વીસ ટકા, ધોરણ બાર પાસ અથવા ધોરણ દસ પાસના એઆઈસીટીઈ માન્યતા પ્રાપ્ત કરવામાં ઓછામાં બે વર્ષનો ડિપ્લોમા કોર્સ પાસ ટકાવારી ત્રીસ ટકા, બાર પાસ ધોરણ બાર પછી ઓછામાં ઓછો બે વર્ષનો કોઈ પણ diploma P T C, pre P T C, B Ed course pass અથવા સ્ટાન્ડર્ડ કોર્સ પાસે ટકાવારી ત્રીસ ટકા, અનામત સંવર્ગના એસસી, બીસી, એસટી આર્થિક પછાત વર્ગની દસ ટકા, વિધવા લાગુ પડ્યો હોય તો દસ ટકા. આ ગુણ તમારે રહેશે. આ રીતે તમારો ગુણ આંગણવાડી મેરિટ રીત બનશે. તો પગાર ધોરણ મિત્રો હાલનું માનવ વેતન છે અને સો ટકા રાજ્ય સરકાર ફાળો માનવ વેતન વધારો. આંગણવાડી કાર્યક્રમના સાજા આઠસો છે. આંગણવાડી તેડાગર માટે ત્રણ હજાર નવસો પચાસ, મિની આંગણવાડી માટે પાંચ હજાર સાતસો. તો મિત્રો, એક દસ રોજના મળવા નવું માનવ વેતન છે. આંગણવાડીમાં દસ હજાર, આંગણવાડી તેડાગર માટે પાંચ હજાર પાંચસો, મિની આંગણવાડી માટે દસ હજારનું માનવ વેતન રહેશે. તો મિત્રો, આ તે માહિતી. Thank you very much watching my video. Gujarati Sahitya with Nikunj ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો, બેલ આઇકન બટન દબાવી દો અને રોજ રોજ તમને આવી માહિતી મળતી રહેશે. તો thank you very much.